કઈ આ બનાવટી ચૂંટણીઓ દેશમાં છે એટલે જે લોકો મૂળ છે એની સમસ્યા આજે ઉભી જ છે આ ચૂંટણીને હું કઈ આનું નિરાકરણ માનતો નથી આ દેશના લોકોને લોકોએ પોતાની ગામ સભાઓ બનાવીને પોતાના જે પાવર સંવિધાનિક છે એ પાવર બધા ઇસ્તેમાલ કરવા પડશે ફક્ત ટ્રાઇબલ એરિયામાં જ આ જોગવાઈ નથી જનરલ એરિયામાં પણ તમે ગામ ગામ સભા બનાવીને તમારા પ્રશ્ન રજૂ કરો શહેરની અંદર પણ એવી જોગવાઈ છે એલ્યુ એલેવન્થ શેડ્યુલ ના ટ્વેલ્થ શેડ્યુલની અંદર બધું લખ્યું છે આપણા લોકો સંવિધાનનો અભ્યાસ કરતા નથી એટલા માટે ગુલામ છે એટલા માટે આ બધી સમસ્યા છે એટલે સંવિધાનને વાંચો પરખો ને એના રસ્તા પર ચાલો તો સુખી થવાના છે બાકી આનું નિકંદનકાળ નાખશે આ લોકો એટલા ખતરનાક લોકો છે એટલે આખો બતાવવાનું મારું મારું સવાલ એ છે કે જે પાર્ટી વિરુદ્ધ માજી સિદ્ધાંત વિરુદ્ધની પાર્ટી વિરુદ્ધ સતત લડતા આવ્યા છો એ પાર્ટીને મહેશભાઈ સમર્થન આપ્યું છે એ તો આ આ મુદ્દે શું કહેશો એમાં તો શું છે કે એ એને ના સમજ છે એટલા માટે એને બીજા લોકો એને મિસગાઈડ કર્યો હશે બાકી હું નથી માનતો કે આ ભાજપમાં જવાથી કે બીજામાં જવાથી આ સમાજનું કોઈ ભલું થાય એટલે એ જે જે એક થયું છે જે સમસ્યા ઉભી થઈ છે એને અમારી રીતના નિવારણ કરશું એમાં કોઈ પેલું છે નથી કેમકે અમે તો એના વિરુદ્ધ છીએ એસ એસ ના જાય કોઈ બી એ છોકરો હોય કે બીજા કોઈ હોય હું વિરુદ્ધ કરતો રહીશ કેમકે એ એક મોટી સમસ્યા દેશની અંદર આર એસ એસ કોંગ્રેસ ભાજપ એ બધા મળીને આ સમસ્યા દેશના લોકોને ઉભી કરી છે એટલે હું એનો વિરોધ કરું છું કરતો રહીશ તમારી પાસેથી રાજકારણ શીખી હોય મહેશભાઈ હોય અને હવે તમારી પાસે આવે તો પૂછી લેવાનું શા માટે ગયા કઈ લાલચ હશે એમને ચાટી ખાવાનું હશે સમાજ ગમતો નહી હોય એનો પસીનો ગંદાતો હોય એના ઘર સારા નહીં લાગતા હોય એટલા માટે જાય ને